એકવાર પ્રભુ બ્રહ્માંડ ઘાટ ઉપર ખેલી રહ્યા હતા. દાઉજી છે, સખાઓ છે, અને ખેલતા ખેલતા માટીનો ગોળો બનાવ્યો અને માટીનો ગોળો બનાવી ઠાકોરજી પોતાના મુખમાં પધરાવી દીધો. જોઈ ગયા દાઉજી, લાલન તુમને મિટ્ટી ખાઈ? देखो झूठ मत बोलो, मैया से कह दूंगा। કહી દો. દોડતા દોડતા આવ્યા દાઉજી ને કહેવા લાગ્યા, મૈયા મૈયા લાલન ને મિટ્ટી ખાઈ. अच्छा अभी देखती हूं उसको। दौड़ती यशोदा जी आई, कहने लगी लालन देखो दाऊजी क्या कह रहे, तुमने मिट्टी खाई? અને પ્રભુ બોલ્યા, मां मैंने मिट्टी नहीं खाई। तो ये सब कह रहे, બધા જ ખોટું બોલે છે. अच्छा तो तुम सत्यवादी हरिश्चंद्र, बस सब गलत, सब झूठ बोल रहे हो, तुम सही कह रहे हो। હા માં. હવે અહીંયા મોટા મોટા વિદ્વાનો અને મહાત્માઓને આશ્ચર્ય થઈ જાય, પરમાત્મા કોઈ દિવસ અસત્ય બોલે? સત્યવ્રતમ સત્ય પરમ ત્રિસત્યમ, જેના જન્મ સમયે દેવતાઓ આમ સ્તુતિ કરતા હોય કે આપ તો સત્યવ્રત છો, અને પરમાત્મા ખોટું બોલે. એટલે આચાર્ય જુદા જુદા ભાવ બતાવ્યા, ભગવાન ખોટું નથી બોલતા. તો કે માટી મોઢામાં મૂકી? કે મોઢામાં મૂકી છે, ખાધી નથી. તો આવું કઈ રીતે થાય કે મોઢામાં મૂકીને ખાધી નથી? એક અર્થ તો ઉપનિષદ પ્રમાણે કર્યો. ઉપનિષદમાં જેમ ચિત્ર બતાવ્યું, દ્વાસ ઉપરના સયુજા સખાયા સમાન વૃક્ષમ પરિશસ્વ જાતે, જેમ એક ડાળ ઉપર બે પક્ષી બેઠા છે, એક ખાટા મીઠા ફળ ખાય છે, સુખ દુઃખનો અનુભવ કરે છે, અને બીજો આ દ્રષ્ટા ભાવે આને જુએ છે. જુએ છે પરમાત્મા છે, ખાય છે જીવાત્મા છે. એટલે કે પરમાત્મા ભોગતા નથી, દ્રષ્ટા છે. તો ઉપનિષદ પ્રમાણે અર્થ કર્યો કે ભગવાન ખાતા નથી તો દ્રષ્ટા છે, એ ભોગતા છે જ નહીં. બીજો અર્થ એમ કર્યો કે ભગવાને ખાધી નથી, ખવડાઈ છે. આવું કઈ રીતે થાય? ખાઈ નથી ને ખવડાઈ છે, મૂકી તો મોઢામાં જ છે. આચાર્યોએ બતાવ્યું, જ્યારે પૂતના વ્રજવાસીના બાળકોના પ્રાણ લેતી લેતી આવીને, ત્યારે બધા જ જે બાળકોના પ્રાણ લીધા એ બધા જ પ્રાણ પૂતનાની અંદર હતા. અને ભગવાને જ્યારે પૂતનાના પ્રાણોનું કર્ષણ કર્યું ત્યારે એ બધા જ વ્રજવાસીના બાળકોના પ્રાણ પરમાત્માની અંદર આવી ગયા. ત્યારે વ્રજના બાળકોએ કહ્યું કે અમે વ્રજમાં જન્મ તો લીધો, પણ વ્રજની મહત્તા વ્રજ રજથી છે. વ્રજમાં જન્મ લેવા છતાંય વ્રજ રજથી અમે વંચિત રહી ગયા. પ્રભુ આપ કૃપા કરો અને વ્રજ રજનો અમને આસ્વાદ કરાવો. કારણ કે વ્રજની રજ કેવી છે કે મુક્તિ કહે ગોપાલ સો મેરી મુક્તિ બતાય, ઓર વ્રજ રજ ઉડી મસ્તક લગે તો મુક્તિ મુક્ત થઈ જાય. મુક્તિ જયારે ભગવાનને પ્રશ્ન કરે છે કે હું તો બધાની મુક્તિ કરાવતી ફરું છું, પણ મારી મુક્તિ કોણ કરે, કઈ રીતે થાય? તબ પ્રભુને કહા કે વ્રજ રજ ઉડી મસ્તક લગે તો મુક્તિ મુક્ત થઈ જાય. વ્રજની રજ ઉડીને માથે લાગે ને તો એ મુક્તિ તારી પણ મુક્તિ સંભવ છે. અને એટલા માટે જયારે વ્રજવાસીના બાળકોએ વિનંતી કરી ત્યારે ઠાકોરજીએ માટી ખાધી નથી, પણ બાળકોને ખવડાવી છે. વ્રજ રજનો આસ્વાદ કરાયો છે.
વ્રજની રજની વિશેષતા છે, મહત્તા છે. એ યમુનાજી હોય, એ વૃંદાવન હોય કે ગિરિરાજજી હોય, આ ત્રણેય સ્થાનમાં મહત્તા કોની? તો કે વ્રજ રજની. સ્વયં યમુનાષ્ટકમાં મહાપ્રભુજી યમુનાજીના ગુણગાન કરતા કહે છે, યમુનાજી કૈસે હૈ? કેવા છે કે જ્યાં જલ કરતા પણ રજ અધિક છે એવા શ્રી યમુનાજી. સ્ફુરદ અમંદ રેણુ ઉત્કટામ, જ્યાં રજ અધિક હે. અરે કોની રજ છે? મુરારી પદ પંકજ. એ મુરારી પ્રભુની ચરણ રજ છે, એનાથી વિશેષતા યમુનાજીની છે. એ રીતે જો ગિરિરાજજીમાં જુઓ તો વ્રજ રજ મેં લોટત ગોવિંદ કુંડ મેં નહીએ તરેટી શ્રી ગોવર્ધન કી રહી. ગિરિરાજજીની તરેટીમાં પણ ઠાકોરજીના ચરણારવિંદની રજ, વૃંદાવનમાં પણ ચરણારવિંદની રજ. આ રજની મહત્તા વિશેષ રૂપે વ્રજમાં ગવાય છે. આટલી રજની મહત્તા વ્રજમાં છે. એક ઠાકોરજીની ચરણરજ, બીજી ગોપીઓની ચરણરજ. કારણ કે જ્યારે ઉદ્ધવજી પણ વ્રજમાં ગયા ને ત્યારે પ્રભુના ગુણગાન કરતા કરતા મથુરાથી નીકળેલા અને જ્યારે વ્રજમાં આવ્યા, ગોપીઓના ભાવના રંગે રંગાયા અને પાછા વળ્યા ત્યારે ભગવાનના ચરણને ભૂલી ગયા અને બોલ્યા, વંદે નંદ વજસ્ત્રીણામ પાદરેણુમ અભિક્ષસઃ યાસામ હરિકથોદ્ગીતમ પુનાતિ ભુવનત્રયમ. ગોપીઓના ચરણરજની વંદના કરતા કરતા ગોકુલથી નીકળ્યા છે. તો પ્રભુની ચરણરજ, ગોપીઓની ચરણરજ અને ત્રીજી રજ વ્રજમાં છે ગાયોની ખુરરજ. ગાયો જ્યારે વ્રજમાં ચાલતી ચાલતી આવે અને એના ખુરની રજ ઉડે, એટલે જ આપણે ત્યાં મુહૂર્ત શાસ્ત્રમાં પણ, અમારે તો વલ્લભકુલમાં જ્યારે પણ કોઈ વિવાહ હોય ત્યારે વિવાહનું મુહૂર્ત શું લખે? કે ગોધુલી બેલા. બસ એટલું લખ્યું, ગોધુલી બેલામાં વિવાહ થશે એમ લખ્યું. ઉત્તમમાં ઉત્તમ મુહૂર્ત દિવસનું કયું હોય તો કે જે સમયે વનમાંથી ગાયો પાછી ગામમાં આવે અને એમની ખુરના રજ ઉડતા હોય અને એ સમય પરમ પવિત્ર સમય માનવામાં આવે, એટલે ગોધુલી બેલા કહેવામાં આવે. તો આમ રજની મહત્તા છે, એટલે માટી ખાધી નથી પણ વ્રજવાસીના બાળકોને ખવડાઈ છે. અને ખવડાઈ. મૈયા કહેવા લાગી કે તે માટી ખાધી છે, મુખ ખોલ. અને ઠાકોરજીએ જ્યાં મુખ ખોલ્યું બ્રહ્માંડના દર્શન થવા લાગ્યા. ત્રિલોકના દર્શન યશોદાજીને થયા છે. બ્રહ્માંડ, બ્રહ્માંડમાં પૃથ્વી, પૃથ્વીમાં ભારત વર્ષ, ભારત વર્ષમાં બ્રજમંડલ, બ્રજમંડલમાં બ્રહ્માંડ ઘાટ, અને પોતાને ઉભેલા યશોદાજીએ પ્રભુના મુખમાં જોયા. આશ્ચર્યચકિત થઈ ગયા. અરે આ કોઈ દેવની માયા છે કે આ મારો બાળક એ બાળક નહીં, સ્વયં પરમાત્મા છે. અને જો આ પરમાત્મા છે તો મેં તો કેટ કેટલા અપરાધો કર્યા છે. આને ઘણીવાર ભોજન નથી આપ્યું, આને ઘણીવાર વઢી છું, ઘણીવાર આને માર્યો છે, મેં તો કેટલા પાપ કર્યા. અરે આને તો સિંહાસનમાં પધરાવી આની તો પૂજા કરવી જોઈએ. પ્રભુને થયું આ તો ગડબડ થઈ ગઈ.
હું તો વ્રજમાં સેવાના આનંદ લેવા માટે આવ્યો છું અને મૈયાને પૂજા કરવાની ઈચ્છા થાય છે. પૂજામાં મને સુખ નથી, મને સુખ તો સેવામાં છે. જ્યાં વિધિ પ્રધાન હોય એ પૂજા અને જ્યાં સ્નેહ પ્રધાન હોય સેવા. પુષ્ટિ માર્ગમાં સ્નેહની પ્રધાનતા છે. પૂજા ષોડશોપચાર થાય, પંચોપચાર થાય, 16 પ્રકારથી, 5 પ્રકારથી, અનેક પ્રકાર પૂજાના શાસ્ત્રોમાં બતાવે છે. પણ પુષ્ટિ માર્ગમાં સેવા પ્રધાન છે. જેમ અન્ય મર્યાદા માર્ગી મંદિરમાં આપણે જઈએ તો અનેકવિધ પ્રકારથી પૂજાના ક્રમ કરવામાં આવે. આપણા ઘરે પણ પૂજન આપણે રાખ્યું હોય તો છેક આહ્વાનથી લઈને વિસર્જન સુધીની વિધિ કરવામાં આવે. ષોડશોપચાર પૂજા થાય. એક સોપારીમાં પણ ગણપતિનું આહ્વાન થઈ જાય અને કાર્ય થયા પછી એમનું વિસર્જન થાય. એટલે કે પૂજામાં આહ્વાન અને વિસર્જન છે, કારણ કે ત્યાં દેવતા છે. સેવામાં દેવતા નથી, સેવામાં સ્વરૂપ છે. અને એટલા માટે આપણે ત્યાં દેવતા રૂપે ભગવાનને નથી માનતા અને એટલે જ દીવો આદિ આપણે ભગવાન આગળ નથી કરતા. ત્યાં તો બાલ ભાવ છે, સેવા ભાવ પ્રધાન છે. અનેકવિધ ભાવથી પૂજા હોય ત્યાં ધૂપ દીપ નૈવેદ્ય આદિ થાય. સેવામાં તો આ સાક્ષાત નંદ નંદન છે. મારું બાળક છે, હું યશોદા છું. નાના બાળક પાસે દીવો મૂકીએ તો બીક લાગે, ક્યાંક અડી જાય તો બળી જશે, મારા લાલનને શ્રમ ન પડી જાય. સ્નેહ પ્રધાન. અને એટલા માટે પુષ્ટિ માર્ગનો સેવાક્રમ એટલે યથા દેહે તથા દેવે. જે આપણા દેહને અનુભવે એ જ આપણા ઠાકોરજીને અનુભવે. એટલે શિયાળો હોય તો ઠાકોરજીને ફરગુલ ધરીએ, ગદ્દલ ધરીએ, એ પ્રકારની સામગ્રી ધરીએ. ઉષ્ણકાળ આવે તો ફુવારા ચાલે, ખસના પડદાઓ લાગે. જેવી ઋતુ એવો ઠાકોરજીને સેવા શૃંગાર. તત્સુખનો ભાવ એ સેવામાં મુખ્ય ભાવ છે. બે ભાવ બહુ મહત્વના સેવામાં. પહેલું પ્રગટતાનો ભાવ, કે મારા ઉપર કૃપા કરવા કોઈ આકાશથી ભગવાન નથી આવવાના, મારા પર કૃપા કરશે તો આ મારા માથે બિરાજતા લાલન મારા ઉપર કૃપા કરવાના. આ સાક્ષાત છે. આ પહેલો ભાવ. અને બીજો ભાવ તત્સુખનો, હું શું કરું કે મારા પ્રભુને સુખ થાય. આ બે ભાવ બહુ જ મહત્વના છે સેવામાં, અને એટલા માટે આ બે ભાવ રાખીને સેવા કરવી. આપણે જ્યાં જે અષ્ટયામનો ક્રમ છે, મંગળાથી શયન સુધીનો, તમે જયારે શ્રીનાથજીના દર્શન કરવા જાઓ, તમે ઘરે સેવા કરતા હો, જગાડો ત્યાંથી પોડાઓ સુધી, એ શું છે? એ આખું બ્રજમાં ઠાકોરજી જે રીતે જાગતા અને છેક રાતના પહોળતા, એ આખી ઠાકોરજીની દિનચર્યા છે. સવારે જાગવાથી લઈ અષ્ટયામનો આપણો સેવાક્રમ છે. પુષ્ટિ માર્ગમાં તત્સુખના ભાવથી સેવા થાય છે. અને આમ અષ્ટયામના ભાવ રાખી અને ભગવત સેવાની પ્રધાનતા છે. એટલે મૈયાને જ્યારે પૂજા કરવાની ઈચ્છા થઈ, વૈષ્ણવી માયાનું આવરણ પ્રભુ લાવ્યા, ફરી ભાવ જાગ્યો, પરમાત્માનો ભાવ ગયો અને બાલ ભાવ જાગ્યો, ઠાકોરજીને છાતીએ ચાપી લીધા. અને આમ ફરી સેવાની ભાવના જાગી છે. આગળ દામોદર લીલાનું વર્ણન આવ્યું.
યશોદાજીને વિચાર આવ્યો, અરે ઠાકોરજી બધાના ઘરે માખણ આરોગવા પધારે છે અને ઘરમાં આટલું માખણ પડ્યું છે, અહીંયા આરોગતા નથી ને ત્યાં એમને કેમ ભાવે છે? કદાચ આ બધી ગોપીઓ છે ને જાતે સામગ્રી સિદ્ધ કરે છે, પ્રભુને યાદ કરતા કરતા શીખે છે. હું તો બીજા પાસે કરાવી લઉં, કદાચ ઠાકોરજી મારા હાથથી સિદ્ધ નથી થતું એટલે આરોગતા નથી. લાવ આજે હું પોતે સામગ્રી સિદ્ધ કરું. પ્રભુને તમારા હાથનું બહુ ભાવે. અને એટલા માટે યશોદાજીએ નક્કી કર્યું, લીધી ગોળી, માટલું લીધું, એમાં પધરાવ્યો દહીં. તૈયાર થયા, સ્નાન કરીને યશોદાજી શૃંગાર ધર્યા છે. એકવાર વિચાર કર્યો, દધી મંથન કરવા લાગ્યા યશોદાજી. યાની યાની ગીતાની તદ બાલ ચરિતાની ચ. દધી મંથન કરતા જાય અને પ્રભુની બાલ લીલાઓનું સ્મરણ કરતા જાય, ગાન કરતા જાય. કિંકણીઓના શોર થઈ રહ્યા છે, છમ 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 ચૂડીઓના અવાજ આવી રહ્યા છે. યશોદાજી ઠાકોરજી માટે દધી મંથન કરે છે, મનમાં બાલ લીલાઓનું સ્મરણ કરે છે. હરિરાય મહાપ્રભુજી ગાન કરતા કહે, યશોદાજી દધી મંથન કરી રહ્યા છે. મંથન કરે અને મોહન જસ ગાવે, સુમિર સુમિર ગુર હરિગનુ સચ પાવે. દધી મંથન કરતા જાય અને બાલ લીલાઓનું અવગાહન કરતા જાય. મંથન કરતા કરતા યશોદાજીને યાદ આવ્યું, મારો લાલન કેવી સુંદર લીલાઓ કરે છે. હાથથી સેવા થાય છે, મનથી સ્મરણ થાય છે, કેવી સુંદર લીલાઓ પ્રભુ કરે છે. યાદ આવ્યું, એકવાર લાલન દોડતા દોડતા આવ્યા, યશોદાજીની પાછળથી એમને ગળે લાગી ગયા. અને ગળે લાગ્યા તો યશોદાજીની લાંબી ચોટી લાલનના હાથમાં આવી. અને વિચાર આવ્યો, મૈયા તેરી ચોટી ઇતની બડી ઓર મેરી છોટી સી. રડવા લાગ્યા, મૈયા કંઈક કર, મેરી ચોટી કબ બઢેગી? और लालन बोले, अरे मैया तेरे जैसी चोटी मेरी कब होएगी? यशोदा जी हंसवे लगे, अरे लालन रोज लोटा भर के दूध पिएगो तो मेरे जैसी चोटी हो जाएगी. રોજ લોટો ભરીને દૂધ પી તો મારા જેવી થઈ જશે. એ લાલન કહેવા લાગ્યા, હમણાં ને હમણાં લોટો ભરીને દૂધ લાવ, હમણાં જ પીશ. લોટો ભરીને દૂધ લાવ્યા. બે ઘૂંટ પીધા પછી લાલનને યાદ આવ્યું, ચોટી વધે છે કે નહીં ખબર કેમ પડે? કહ્યું સામે અરીસો રાખો, સામે દર્પણ રાખો. રાખ્યું દર્પણ. એક ઘૂંટ પીએ ચોટી ઊંચી કરીને જુએ, બીજો ઘૂંટ પીએ ચોટી ઊંચી કરીને જુએ. આખો લોટો ખતમ થઈ ગયો પણ ચોટી આટલી ને આટલી રહી. લાલન તો રોવે લગે, અરે મૈયા ચોટી તો બઢી ના હે. મૈયા કહેવે લગી, લાલન રોજ લોટા ભર કે દૂધ પીઓગે તો મેરે જૈસી હો જાય. યશોદાજી મંથન કરતા જાય, બાલ લીલાઓનું અવગાહન કરતા જાય. યશોદાજીને યાદ આવ્યું, એકવાર લાલન આવ્યા મૈયા પાસે અને કહેવા લાગ્યા, મૈયા મૈયા, મને રમવા માટે રમકડું જોઈએ. અચ્છા લાલન, કોણ સો ખિલોના ચાહીએ? મૈયા મોકુ ખિલોના ચાહીએ. કોણ સો ખિલોના ચાહીએ? તને ઘૂઘરો અપાવું, ચકરડી અપાવું, હાથી અપાવું, ઘોડો અપાવું. હાથ પકડીને બહાર લાવ્યા ચોકમાં, આકાશ સામે આંગળી કરીને લાલન બોલ્યા. યશોદાજી હસવા લાગ્યા, અરે લાલન, ચંદા મામા ક્યાંય આકાશમાં દૂર, તને કઈ રીતે લાઈને આપું? નહીં મૈયા, દૂધ નહીં પીવું, પોડીશ નહીં, ભોજન નહીં કરું, મને ચંદા મામા હમણાં ને હમણાં રમવા માટે લાઈને આપ. એવા જીદે ચડ્યા, એવા જીદે ચડ્યા. યશોદાજી મંથન કરતા કરતા બાલ લીલાઓને યાદ કરે, મારો લાલન કેવી લીલાઓ કરે છે. એવા જીદે ચડ્યા, માનતા જ નથી યશોદાજી. એટલામાં રોહિણીજી આવે, અરે શું થયું, લાલન કેમ રડે છે? અરે જુઓ ને કેવી જીદ પકડી છે, એમ કે છે કે ચંદા મામા રમવા માટે જોઈએ છે. અરે ક્યાંથી લાવી આપ? રોહિણીજી કે આપ ચિંતા ન કરો, હું લાવી આપીશ. સોનાની પરાત લીધી મોટી, જલ ભર્યું, ચોકમાં આવ્યા, લાલનને બોલાવ્યા, લાવ લાલન અહીંયા આવો, ચંદા મામા રમવા માટે આપું. અને પરાત મૂકી ચોકમાં, ચંદ્રમાનું પ્રતિબિંબ પડ્યું જલમાં, અને લાલનને કહ્યું, લો ચંદા મામાથી રમો. આમ પાણીમાં પકડવા જાય તો ચંદ્રમા આમ જતો રહે, આમ પકડવા જાય તો આમ જતો રહે, આમ પકડવા જાય તો આમ જતો રહે. આમ પકડતા પકડતા જલ ઉડાડતા ઉડાડતા લાલન થાકી ગયા અને પોડી ગયા. યશોદાજી મંથન કરતા કરતા બાલ લીલાઓનું સ્મરણ કરે અને ગાન કરે. ખન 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 દધી મંથન થઈ રહ્યા છે નંદાલયના ચોકમાં, બાલ લીલાઓનું સ્મરણ કરે છે. યશોદાજીને યાદ આવ્યું, મારો લાલન કેવી કેવી લીલા કરે. એકવાર નંદાલયના આંગણામાં ઠાકોરજી રમી રહ્યા હતા, કોઈનું આણું થતું હતું. વર આગળ આગળ જાય ને વહુ પાછળ પાછળ ડોલીમાં બેસીને જતી હતી. અરે મૈયા યહાં યહાં. મૈયા દોડતી દોડતી આવી, કહા હે લાલન? દેખો મૈયા વો કહા જા રહે હો? મૈયા કે અરે એના લગન થયા છે, આગળ વર છે ઓર પીછે બાકી દુલ્હન હે. લાલન કહેવે લગે, મૈયા મોકુ ભી બ્યાવ કરનો હે, મારે વહુ જોઈએ. આવ્યો હસુ યશોદાજીને ખોળામાં બેસાડ્યા લાલનને, અને યશોદાજી બોલ્યા, કેસી દુલ્હન ભાવે? और લાલન કહેવે લગે, બાબા કો રોજ ભોજન કરાવે, મોકુ પંખા કરે, તેરી સેવા કરે. અને આમ કહેતા કહેતા છેલ્લે કહ્યું લાલને, મને ખોળામાં લઈને ફરે એવી વહુ જોઈએ. દધિમંથન કરતા જાય યશોદાજી, બાલ લીલાઓનું સ્મરણ કરતા જાય. એટલામાં ખરેખર લાલન આવ્યા, ત્યાં ભૂખ્યા થયા છે. યશોદાજીનો પાલવ ખેંચવા લાગ્યા. યશોદાજીએ દધિમંથન કરવાનું મૂકી દીધું. સમજી ગયા કે લાલન ભૂખ્યા થયા છે. લાલનને લીધા ગોદમાં અને પયપાન કરાવવા લાગ્યા. પયપાન કરાવતા કરાવતા પ્રસિદ્ધ કથા છે, સામે ચૂલા ઉપર મૂકેલું દૂધ દેખાયું. દૂધને પણ એમ થયું કે યશોદાજીનું પયપાન કરી રહ્યા છે પ્રભુ, એટલે અમારો હવે સ્વીકાર નહીં કરે, અને જે દેહ ભગવત સેવામાં ઉપયોગી ન થવાનો હોય એનું તો બળી જવું જ સારું છે. આમ વિચાર કરી દૂધ ઉભરાઈ ઉભરાઈ અગ્નિમાં પડવા લાગ્યું. યશોદાજીને થયું દૂધ ઉભરાય છે, અને કોઈ પણ સ્ત્રી બાકી બધું જ જોઈ શકે પણ ઉભરાતું દૂધ ન જોઈ શકે. એટલે લાલનને મૂક્યા નીચે અને ભાગ્યા.
ઠાકોરજીને થયું ધર્મી ગોદમાં હતો અને ધર્મને બચાવવા દોડો છો. પ્રભુને ગમ્યું નહીં. સ્વરૂપ ગોદમાં છે ને સાધનની પાછળ દોડો છો. લાલનને આવ્યો ક્રોધ, ગયા ભંડારમાં, જે જઈ કઈ દૂધ દહીંના મટકા પડ્યા હતા બધા જ ફોડી દીધા, વાંદરાઓને ખવડાવી દીધા, બધું અસ્ત વ્યસ્ત કરી નાખ્યું. જ્યાં યશોદાજી બહાર આવ્યા, જુએ, ઓહો, મારો લાલન આવો ઉદ્દંડી થઈ ગયો છે. બધા જ કહેતા હતા, હું માનતી નહોતી, આજે તો મારી આંખે મેં જોયું છે, આજે એને નહીં છોડું. લીધી હાથમાં લાકડી, આગળ આગળ લાલન દોડે છે અને પાછળ પાછળ મૈયા દોડે છે. એમ કહેવાય કે પ્રભુની પીઠને જોઈ રહ્યા છે એટલે મારવાની ઈચ્છા થઈ. કહેવાય કે પ્રભુના મુખમાં ધર્મ છે પણ પીઠમાં અધર્મ છે. અને એટલા માટે જ્યારે પણ કોઈ પણ સેવા કરો ને ત્યારે સન્મુખ આવીને કરો. પ્રભુને માળા ધરાવો, ભોગ ધરાવો, પાછળથી નહીં ધરાવો, પ્રભુની સન્મુખ આવીને પછી અંગીકાર કરાવો. આ વિવેક છે આપણે. મારવા દોડ્યા પણ કેમે કરીને પ્રભુ હાથમાં ના આવે, થાકી ગયા, રડવા લાગ્યા, નિસ્સાધન થયા. અને નિસ્સાધનતા તો સાધન છે પ્રભુને પામવાનું. પ્રભુ હાથમાં આવી ગયા, જાણી કરીને ઉખલ પાસે લઈ ગયા. આજે તને બાંધી દઈશ, ભોજન નહીં આપું, તું દંડી થઈ ગયો છે. ઠીક છે, બંધાવા તૈયાર થયા. અને જ્યાં ઉખલ પાસે આવ્યા બાંધવા જાય, જેટલા દોરડા લાવે પણ બે આંગળ દોરડું નાનું પડે. કારણ કે જ્યાં સુધી અહમતા અને મમતા છે ત્યાં સુધી પ્રભુ બંધાતા નથી. જ્યાં સુધી તમો ગુણ અને રજોગુણ, આ બધી બે આંગળીઓ છે, અનેક અનેક ભાવ બે આંગળીના બતાવ્યા, ત્યાં સુધી પ્રભુ બંધાતા નથી. નિસ્સાધન થયા. ઠાકોરજીએ જોયું ગોપીઓ દોરડું લાવે છે અને ગોપી જે સાધન આપે એનાથી તો બંધાવવું પડે. મહાપ્રભુજીએ પણ આપણને એ જ દોરડું આપ્યું ને, જે ગોપીઓનું દોરડું છે. કયું દોરડું આપ્યું? સેવા રીત પ્રીત વ્રજજન કી જનહિત જગ પ્રગટાઈ, પ્રગટ ભય માર્ગ રીત દિખાઈ. આ બે આંગળ ભરી દીધા કે શેનાથી? રીત અને પ્રીત. સેવા રીત પ્રીત વ્રજજન કી. એટલે આ બે આંગળ જે ખૂટતા હતા ને પૂરા થઈ ગયા અને સેવાના દોરડાથી ઠાકોરજી બંધાઈને આપણા ઘરે બિરાજે છે. ગોપીઓ સાધન આપ્યા એટલે બંધાય, પણ પ્રભુનું તો બંધાવું પણ કોઈને મુક્ત કરવા માટે હોય છે. યશોદાજી કામે વળગ્યા. નંદાલયના બહારથી એક ગાડું જતું જોયું. બળદ ખેંચીને ગાડું લઈ જાય છે. ઠાકોરજીને થયું, બળદ ના ગાડું, ચલો હું ચલાવું ગાડી. અને પ્રભુ ઉખલને ખેંચતા ખેંચતા નંદાલયના આંગણામાં ઘૂમવા લાગ્યા. અને બે વૃક્ષો હતા, બે વૃક્ષોની વચ્ચેથી પ્રભુ નીકળ્યા. પ્રભુ તો નીકળી ગયા, ઉખલ ફસાઈ ગયો. અને પ્રભુએ થોડોક જોર લગાવ્યો, કડાક દઈને શોર થયો અને બે વૃક્ષો પડ્યા. એમાંથી કુબેરના બંને પુત્રો નલ કુબર અને મણિગ્રીવ બંને પ્રગટ થયા.
ઋષિનો શ્રાપ લાગ્યો હતો. અપ્સરાઓ સાથે સ્નાન કરતા હતા સરોવરમાં, ઋષિ આવ્યા તો એમની મર્યાદા ન રાખી. ઋષિને આવ્યો ક્રોધ, તમે જડ બુદ્ધિના છો, જાઓ વૃક્ષ થઈને જડ બનીને પડો. એટલે જ આપણે ત્યાં પ્રભુની, ગુરુની આ બધી મર્યાદા રાખતા હોઈએ. જ્યારે હવેલીમાં હોઈએ, ગુરુજન પાસે હોઈએ, પ્રભુ આગળ હોઈએ, ત્યારે કેમ બેસાય, કેમ બોલાય, કેમ વર્તાય, આ બધાના વિવેકો આપણે ત્યાં છે. આ બધાના વ્યવહાર આપણને શીખવાડવામાં આવે છે, કારણ કે એ મર્યાદા રાખવી જોઈએ. શ્રાપ લાગ્યો, ક્ષમા માંગી છે, તો કહ્યું ચલો વૃક્ષ તો થશો, પણ તમારો ઉદ્ધાર ભગવાન પોતે કરશે, નંદાલયના વૃક્ષ બનશો. પ્રભુએ ઉદ્ધાર કર્યો છે, સ્તુતિ કરી છે. વાણી ગુણાનુ કથને શ્રવણૌ કથાયામ હસ્તૌ ચ કર્મસુ મનસ્તવ પાદયોર્નઃ. આ વાણી આપના ગુણગાન કર્યા કરે, મન આપનું સ્મરણ કર્યા કરે, આંખો આપના દર્શન કર્યા કરે, એના માટે જ આ ઇન્દ્રિયો મળી છે એમ કહી જ્યારે વૃક્ષ પડ્યા અને અવાજ થયો, બધા દોડીને આવ્યા. અરે આટલા ઉત્પાત ગોકુળમાં થાય છે. ઉપનંદે સલાહ આપી, નંદ બાબા આપણે અહીંયાથી છોડી બધું જ સામાન સમેટી અને વૃંદાવનમાં જઈને ગોકુળ વસાવીએ. અને આમ વિચાર કરી ગાડામાં બધો જ સામાન ભર્યો છે અને નંદ બાબા, નંદ, ઉપનંદ, સુનંદ બધા જ પોતપોતાનો સામાન લઈ આ વ્રજવાસીઓ ચાલ્યા વૃંદાવન તરફ અને વૃંદાવનમાં જોઈને ગોકુળ વસાવ્યું છે. અનેકવિધ પ્રકારની લીલાઓના વર્ણન અહીંયા આવ્યા છે. વત્સાસુર વધની કથા આવી છે. વાછરડાના રૂપમાં અસુર આવ્યો, સ્વરૂપ ઉત્તમ, વૃત્તિ આસુરી. આ જ ખલધર્મ છે. છે વાછરડાના રૂપ. ભગવાન એની આંખોથી ઓળખી ગયા કે આ કોઈ અસુર લાગે છે. ભગવાન એનો ઉદ્ધાર કર્યો. બકાસુર વધની કથા આવી. બગલાના રૂપમાં આવ્યો અસુર અને યમુનાજીમાં પાછો ઊભો એ રીતે છે, એક પગ પર બીજો પગ ચડાવી, જાણે કોઈ મુનિ તપ કરતો હોય. પણ એની વૃત્તિ પણ આસુરી વૃત્તિ છે. અને એ પણ યમુનાજી રૂપ ભક્તિમાં, ભક્તિનું કોઈ ઓપોઝિટ શબ્દ હોય ને તો એ દંભ છે. ભગવાને બગલાને મારી બકાસુરનો ઉદ્ધાર કર્યો છે. 12, 13 અને 14 આ ત્રણ અધ્યાયની લીલાઓ મહાપ્રભુજી પ્રક્ષિપ્ત માને છે કે જે લીલામાં ભગવાનને, બ્રહ્માજીને ભગવાન પ્રત્યે મોહ થયો, એ બ્રહ્માજીના મોહની કથા મહાપ્રભુજી એમ કહે છે કે આ સારસ્વત કલ્પની લીલા નથી. પ્રભુએ લીલા કરી છે પણ અન્ય કલ્પમાં કરી છે, એટલે એને પ્રક્ષિપ્ત માન્યા. પણ સુબોધનીજી લખ્યા, કારણ કે આ કલ્પમાં ભગવાને બ્રહ્માજીને વચન આપ્યું હતું કે તમને મારી લીલામાં ક્યારે મોહ નહીં થાય, અને અહીંયા મોહ થયો છે. એના અનેક પ્રમાણો શાસ્ત્રોની ચર્ચા કરી છે. શાસ્ત્રોના પ્રમાણ મહાપ્રભુજી આપ્યા છે. બાળકો રોજ મનમાં ઈચ્છા કરે કે પ્રભુ આરોગ્ય છે નંદાલયની સામગ્રી, પણ ક્યારેક એવો મનોરથ ઠાકોરજી કરે કે અમે અમારા ઘરેથી સામગ્રી બનાવીને લાવીએ અને અમારા હાથે ઠાકોરજીને આરોગાવીએ. અને દરેક ગોપીના મનમાં પણ એ જ મનોરથ કે ક્યારે એવો દિવસ આવે કે અમે પોતાના ઘરે અમારા હાથે સામગ્રી બનાવીએ અને ઠાકોરજી અમારી સામગ્રી આરોગે. ઠાકોરજીએ દરેકના મનોરથને જાણ્યા છે અને બધા જ સખાઓને કહ્યું, જાઓ આજે ઘરે જાઓ અને બધા જ પોતાના ઘરના ગોપીઓને કહેજો કે સુંદર સુંદર સામગ્રી સિદ્ધ કરે, કાલે આપણે ગૌચારણ કરવા માટે શ્યામ ઢાક પર જઈશું અને છાક લીલા કરીશું. છાક લીલા એટલે સાધારણ શબ્દોમાં કહું તો પિકનિક. બધા પોતપોતાના ઘરેથી ભાથું બાંધીને આવે અને પ્રભુ દરેકના ઘરની સામગ્રી આરોગે. અને બધા જ સખાઓ તો પ્રસન્ન થઈ ગયા. ઘરે જઈ જઈને વધાઈ આપી છે, મૈયા ઠાકોરજી આજ્ઞા કરી છે, કાલે આપણા ઘરની સામગ્રી પ્રભુ આરોગવાના છે. ગોપીઓ પ્રસન્ન થઈ ગઈ. જે ગોપીને જે ઉત્તમમાં ઉત્તમ બનાવતા આવડતું હતું એ સામગ્રી જાતે સિદ્ધ કરવા લાગી. આખી રાત્રિ સુંદર સુંદર સામગ્રીઓ બનાવી છે અને મનમાં એક જ મનોરથ છે કે હે પ્રભુ, અમારી આ બનાવેલી સામગ્રી આ પ્રેમથી આરોગી. અને બીજા દિવસે ટોકરીમાં છાક બાંધી દીધી, બાળકોને આપીને કહ્યું કે બેટા આરોગ આવે ને ત્યારે મને પણ યાદ કરજે હો. અને બધા જ સખાઓ ચાલ્યા છે વાછરડાઓને લઈને ઠાકોરજી ચરાવવા માટે. બધાએ પોતપોતાની છાક બાંધી લીધી છે અને પ્રભુ આવ્યા છે શ્યામ ઢાક પર. કુંડાળું કર્યું સખાઓએ, વચમાં બિરાજ્યા ઠાકોરજી અને કહ્યું હવે બધા જ પોતપોતાની ટોકરી ખોલો અને પોતપોતાની સામગ્રી મને આરોગાવો. એકે ટોકરી ખોલીને કહ્યું, મારી મૈયા પેડા બહુ સુંદર બનાવે, લે લાલન મેરે મૈયા પેડા, મેરી મૈયા બહુ સુંદર બનાવે, તું પેડા આરોગ. ઠાકોરજી આરોગ્યા ને બોલ્યા, બડે સુંદર બનાવે. બીજા કહ્યું કે મારી મૈયા જલેબી બહુ સુંદર બનાવે, લે આ જલેબી આરોગ. ઠાકોરજી આરોગતા જાય, પ્રસન્ન થતા જાય, આરોગતા જાય ને પ્રશંસા કરતા જાય. એકબીજાના હાથથી ઝુટવતા ઝુટવતા સુંદર છાક લીલા પ્રભુ કરી રહ્યા છે. એટલામાં દૂર ઉભેલો એક બ્રાહ્મણનો દીકરો મધુમંગલ મનમાં વિચાર કરે કે મારા ઘરે તો કાંઈ જ નથી અને હું તો કાંઈ નથી લાવ્યો. આજે પ્રભુ બધાના ઘર ઘરની સામગ્રી આરોગી રહ્યા છે, અરે મારા ઘરની પણ કંઈક સામગ્રી આરોગાવું. ભાગતો ભાગતો ઘરે પહોંચ્યો, મૈયા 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 કરતા કરતા ઘરે આવ્યો. કહ્યું શું છે બેટા? મૈયા આજે ઠાકોરજી બધાના ઘરની સામગ્રી આરોગી રહ્યા છે, મારા મનમાં મનોરથ છે કે આપણા ઘરની હું સામગ્રી આરોગાવું. માનો કંઠ રૂધાયો, બેટા આપણે ગરીબ બ્રાહ્મણ, આપણા ઘરે તો કાંઈ નથી. બધા જ ડબ્બા ઊંધા કરીને બતાવ્યા, જો બેટા કાંઈ નથી. મૈયા કંઈક તો હશે, યાદ કર, કંઈક છુપાઈને રાખ્યું હશે, કંઈક ક્યાંક ખૂણે પડ્યું હશે. પ્રભુ આજે આવી કૃપા કરી રહ્યા છે ને આપણે વંચિત રહી જઈશું. મનમાં મારા મનોરથ ઘણા સમયથી હતો કે આપણા ઘરની સામગ્રી પ્રભુને મારા હાથે આરોગાવ. મૈયા કહે કે આપણા ઘરે કાંઈ નથી, માં કંઈક હશે. ત્યારે યાદ આવ્યું કે હા બેટા, પરમ દિવસની ખાટી છાછ પડી છે. હા મૈયા, જે કાંઈ પણ હોય આપ મને આપણા ઘરની કણિકા પ્રભુ સુધી પહોંચે તો આપણું જીવન ધન્ય થઈ જાય. પણ બેટા બહુ ખાટી છે, તું કહે છે તો તને આપું છું. એક મોટો કુલડો લીધો, પરમ દિવસની ખાટી છાછ ભરીને આપી, ઉપર થોડો વઘાર કરી દીધો. બેટા પ્રભુને ન ભાવે ને તો બહુ આગ્રહ ન કરતો, બહુ ખાટી છાછ. અને મધુમંગલ તો પ્રસન્ન થઈ ગયો, કુલડું લઈને દોડ્યો છે.
ભાગતો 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 છેક શ્યામ ઢાક પર ગિરિરાજજીની તળેટીમાં આવ્યો. જુએ તો પ્રભુ કોઈની જલેબી, કોઈને પેડા, કોઈની બરફી આરોગી રહ્યા છે. દૂર ઉભો ઉભો વિચાર કરે, આવી ખાટી છાશ જો પ્રભુને આપીશ ને તો પ્રભુએ મારી મજાક કરશે. લો લઈને આવ્યો, આવી ખાટી છાશ. ના ના, પ્રભુને ન અપાય, પણ મારા હાથે જોશે તો માંગશે, માંગશે તો મસ્કરી કરશે. શું કરું? વિચાર કરતા કરતા થયું કે લાવ હું પોતે જ પી જાઉં એટલે પ્રભુ આરોગ્ય જ નહીં. અને જ્યાં કુલડું મોઢામાં લગાડ્યું, નજર પડી પ્રભુની, મધુમંગલ ઉભો રે એમ કરીને પ્રભુ દોડ્યા છે. અરે ક્યાંક પ્રભુ ના આરોગી લે, મારી મજાક કરશે, મારી મસ્કરી કરશે, લાવ હું જ પોતે પી જાઉં. અને કુલડું ઉલેડી દીધું મોઢામાં. મોઢું નાનું, કુલડું મોટું, ધાર નીકળી હોઠ પાસેથી આવી ઠોડી પર. અને પ્રભુ ભાગતા ભાગતા આવી પોતાનો ખોબો એની ઠોડી પર મૂકી દીધો. અને મધુમંગલની એઠી છાછ પ્રભુ આરોગવા લાગ્યા. અને આરોગતાની સાથે એટલું બોલ્યા કે મધુમંગલ, આટલી મીઠી છાછ તો આજ સુધી બ્રજમાં પીધી નથી. મીઠો મદન ગોપાલ આજ દધી. એટલી પ્રશંસા પ્રભુ કરવા લાગ્યા. અરે એસી મીઠી છાછ, બહુત દિનન બસે કુમુદ બન, એસો સ્વાદ કબહુ ન ચાખ્યો. આવો સ્વાદ તો ક્યારે નથી આવ્યો. આને પાત બનાએ દોના દિયે સબન કો બાંટ. એટલામાં બધા જ સખાઓ આવી ગયા. અરે લાલન, આવી મીઠી છાછ એકલો એકલો પી જઈશ, અમને તો આપ. કે જાઓ પત્તા તોડીને લાવો. એ શ્યામ ઢાક પર જો તમે બ્રજમાં ગયા છો ને તો ત્યાં પત્તા પણ દૂના જેવા ઉગે, એ પાંદડામાં પણ ખાડો હોય, કારણ કે વૃક્ષો પણ પ્રભુની સેવા કરે છે. પત્તા તોડીને લાવ્યા. પ્રભુ બધાને પોતાની અંજલિમાંથી થોડી થોડી છાછ આપવા લાગ્યા. બધા પીએ ને પ્રશંસા કરે, બહુ મીઠી છે, બહુ મીઠી છે. બધા પીને પ્રશંસા કરે ને છાછ તો બધાને પીવડાવી દીધી. એટલામાં કેટલાક જે રહી ગયા હતા એ સખાઓ આવ્યા પાછળ, કહેવા લાગ્યા તમે લોકો પી ગયા ને અમને નહીં. પ્રભુ કંઈક કરો, અમને ચખાડો, આટલી મીઠી છાછ અમે કેમ રહી જઈએ? પ્રભુ કે પણ અમે તો ખતમ થઈ ગઈ, ક્યાંથી લાવું? કઈ પણ કરો, અમને પીવડાવો. અને ત્યારે પ્રભુને યાદ આવ્યું, જીન નહીં પાયો સુનો રે ભૈયા, મેરી હથેરી ચાટ, આજ દધી મીઠો મદન. અને આ દ્રશ્ય જોઈ ગયા બ્રહ્માજી. આ બ્રહ્મ હોય, આ ગોવાળિયાનું એઠું ખાનારો, ખવડાવનારો, આ બ્રહ્મ ન હોય, આ ભગવાન ન હોય. પરીક્ષા કરીશ. વાછરડાઓને લઈ ગયા બ્રહ્મલોકમાં અને યોગ નિદ્રામાં સુડાવી દીધા. અને વાછરડા ગોતવા નીકળ્યા પ્રભુ, તો સખાઓને લઈ ગયા બ્રહ્માજી અને બ્રહ્મલોકમાં યોગ નિદ્રામાં સુડાવી દીધા. જોઉં છું કઈ રીતે શોધે છે. પ્રભુએ નેત્રો બંધ કરીને જોયું ને થયું કે બ્રહ્માજીને મોહ થયો છે. પ્રભુએ પોતાનામાંથી જ વાછરડા અને પોતાનામાંથી જ ગોપ પ્રગટ કર્યા. એક વર્ષ સુધી આ લીલા બ્રજમાં ચાલી. બ્રહ્માજીને થયું કે હવે તો બધા રડી રડીને અડધા બ્રજવાસીઓ થઈ ગયા છે, લાવ જઈને જોઈએ તો ખરા શું દશા છે. અને જ્યાં બ્રજમાં આવીને જુએ તો એવા વાછરડા ને એવા બાળકો. થયું કે અરે શું જાગી ગયા? બ્રહ્મલોકમાં જઈને જુએ તો ત્યાં છે. પાછા જોવા આવ્યા. પ્રભુ બ્રહ્માજીનું રૂપ લઈને બ્રહ્મલોકમાં ગયા અને દ્વારપાલોને કહ્યું કે મારો કોઈ ડુપ્લિકેટ ફરે છે હમણાં, અંદર ઘૂસવા ન દેતા. અને બ્રહ્માજીને દ્વારપાલોએ રોકી દીધા.
બ્રહ્માજીના મોહનો નાશ થયો, જાણી ગયા કે આ કોણ છે. અહો ભાગ્યમ અહો ભાગ્યમ નંદ ગોપ વ્રજૌકસામ યન મિત્ર પરમાનંદ પૂર્ણ બ્રહ્મ સનાતનમ. ધન્ય છે આ વ્રજવાસીઓ જેના મિત્ર બનીને ભગવાન એમના પર કૃપા કરી રહ્યા છે.